હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીના વાંસદા ખાતે શ્રી ચોપલધારા વિભાગ રાજપૂત સમાજ સાથે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે મિટિંગ કરી અને આ પ્રસંગે ભાજપા ઉપર આકરા પ્રહારો કર્યા છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. રાજકીય પાર્ટીઓ દ્વારા પ્રચાર પ્રસાર જોરશોરથી કરવામાં આવી રહ્યો છે, ત્યારે વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના પ્રિયંકા ગાંધીએ પ્રચાર પ્રસાર કર્યા બાદ વાંસદા ખાતે શ્રી ચાપલધારા વિભાગ રાજપૂત સમાજ સાથે એક મીટિંગ યોજી હતી. જોકે વાંસદા ક્ષત્રિય સમાજે વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ ઉમેદવારને સમર્થન આપ્યું છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી અને સરકાર પર પ્રહારો કર્યા હતા, જેમાં તેમણે જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીએ અહંકાર પેદા કર્યો છે. એક ઉમેદવાર ક્ષત્રિય સમાજને લઈને જે ટિપ્પણી કરી એના વિરોધમાં ક્ષત્રિય સમાજે માત્ર તેમની ઉમેદવારી રદ કરવાની માંગ કરી હતી. જો કે ભાજપના અહંકારના કારણે આક્રોશ ઊભો થયો છે. સાથે જ નિલેશ કુંભાણીનો મામલો હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે મેટર છે તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે.
આજે મને ખૂબ આનંદ છે કે હું જ્યારે અહીંયા વલસાડના ધરમપુર ખાતે પ્રિયંકા ગાંધીજીની સભામાં આવ્યો છું ત્યારે કેટલાક મારા આત્મીય સંબંધો પરિવારો સાથે છે, કેટલાક અમારા સમાજના આગેવાનો સાથે એક શુભેચ્છા મુલાકાતનો કાર્યક્રમ રાખ્યો હતો અને સૌને આત્મીય સ્વજનોને મળીને મને આનંદ થયો છે. ખૂબ સારું સામાજિક કામ પણ અહીંયા થઈ રહ્યું છે. બધાને ઉપયોગી થઈ શકાય એવા એક વિશાળ હોલનું નિર્માણ પણ કર્યું છે. મારે એના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આવવાનું હતું, પરંતુ અન્ય રાજ્યમાં મારી એક પ્રભારી તરીકેની જવાબદારીઓ હતી અને એ કારણોસર એ સમયે સમાજ ભવનના ઉદ્ઘાટનના કાર્યક્રમમાં હું નહોતો આવી શક્યો. ત્યારે એક સરસ નિર્માણ થયેલા સમાજના કામમાં સાક્ષી થવાની પણ આજે તક મળી છે. ખૂબ સંગઠિત થઈને સમાજના હિતમાં કામ કરે. ક્ષત્રિય ક્યારેય કોમવાદી નથી બન્યો, સિદ્ધાંતવાદી રહ્યો છે. અન્ય તમામ જ્ઞાતિ જાતિના લોકોનો વિશ્વાસ સંપાદન કરીને ચાલવામાં એ સાચો યશ છે એ માનીને બધા કામ કરતા હોઈએ છીએ. જ્ઞાતિ જાતિ ધર્મના વિવાદોને વાડાઓ કરીને સમાજને વહેંચવો તો બહુ સહેલો છે, પરંતુ સામાજિક રીતે એકત્રીકરણ કરીને બધાને સાથે લઈને ચાલીએ એમાં જ આજના સમાજ જીવનની મજા હોય છે. મને આનંદ છે કે અહીંયા અમારા કેટલાક પરિવારો અન્ય તમામ જ્ઞાતિઓ સાથે સરસ રીતે જેમ દૂધમાં સાકર ભળે એ રીતે ભળીને કામ કરી રહ્યા છે. બધાને આજે મળવાનો મોકો મળ્યો છે, વાતનો આનંદ છે. સવાલ, સામાજિક આ પરિસ્થિતિ શા માટે ઊભી થઈ? ભારતીય જનતા પાર્ટીએ અહંકાર પેદા કર્યો. કોઈ પણ જે વ્યક્તિ લોકશાહીમાં કે રાજકારણમાં કામ કરતી હોય એનું કામ હોય છે લોકોનો અવાજ સાંભળવાનો, સંવાદ કરવાનો, સંઘર્ષ નહીં. મતો મળે, સત્તા મળે તો લોકોના કારણે મળતી હોય છે અને એ જ લોકોનો અવાજ જો અમે ન સાંભળીએ તો અમને જાહેર જીવન કરવાનો કોઈ કોઈ પણ પ્રકારે હક નથી. ભૂતકાળમાં પાટીદાર સમાજે અવાજ ઉઠાવ્યો. સરકારની જવાબદારી હતી કે પાટીદાર ભાઈઓ સાથે સંવાદ કરવો જોઈએ, પરંતુ સંઘર્ષ કર્યો. ચૌદ પાટીદાર યુવાનોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. પાટીદારના બહેનો દીકરીઓને ઘરમાંથી લાઠીચાર્જ કરીને મારવાના કિસ્સાઓ બન્યા અને પાટીદાર સમાજે ભાજપના નેતાને જનરલ ડાયર કહ્યો. આટલી હદ સુધી અત્યાચાર થયો. એ જ રીતે માલધારી ભાઈઓએ પોતાના મુદ્દાઓ માટે જ્યારે રોડ ઉપર ઉતર્યા તો એમના સાથે સંવાદ કરવાના બદલે કડક હાથે દાબી દેવા માટે સંઘર્ષ સરકારે કર્યો. ઉનામાં કોઈ દલિત સમાજ ઉપર અત્યાચાર થયો તો દલિત સમાજની વાત સાંભળવાના બદલે કડક હાથે સંઘર્ષ કરીને આંદોલન દાબી દેવું. કોઈ આંગણવાડીની બહેનો હોય, કોઈ ફિક્સ પગારના કર્મચારીઓ હોય, કોઈ આઉટસોર્સિંગના કર્મચારીઓ હોય, કોઈ જૂની પેન્શન યોજના માંગતા હોય તો સરકારની ફરજ છે કે સંવાદ કરવો જોઈએ, સંઘર્ષ નહીં. પરંતુ આ સરકાર સંઘર્ષ કરે છે. જ્યારે આ દેશની તમામ બહેનો દીકરીઓનું અપમાન થાય એવા શબ્દો ભાજપના એક ઉમેદવાર દ્વારા બોલાયા, આ દેશની અંદર અનેક રજવાડાઓ હતા, રાજપૂતો બહુમતીમાં હતા, પરંતુ એ સિવાય અનેક સમાજો, અમારા કાઠી દરબારો હોય, કારડિયા રાજપૂત સમાજ હોય, નાડોદા રાજપૂત સમાજ હોય, અરે બ્રાહ્મણ સમાજના પણ રજવાડા હતા, આદિવાસીને ભીલ રાજાઓ પણ આપણે ત્યાં હતા. અનેક વર્ગના લોકોએ શાસન ભોગ્યું. પાટીદારોના પટ્ટા હતા એટલે તે પાટીદાર કહેવાય, એમનું પણ શાસન હતું. કોઈએ પણ પોતાની બેટી દીકરી અંગ્રેજોને આપી નહોતી. આમ છતાં એવું કહેવું કે રાજા મહારાજાઓ ઝૂકી ગયા હતા અને અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો હતો, આ બધાને અપમાન લાગ્યું અને માંગ સાદી હતી કે ભાઈ તમે આ એક ઉમેદવારને બદલી કાઢો, અને આ સરળતાથી થઈ શકે. આ ભૂલ નહોતી, ગંભીર ગુનો હતો અને દિલથી માફી પણ નહીં માંગી. હું ક્યારેય માફી માંગતો નથી, મારા પક્ષને નુકસાન જતું હોય તો માફી. અને એ જ સમયે દલિત સમાજનું અપમાન પણ એમણે કર્યું. ભૂતકાળમાં બનાસકાંઠામાં ચૂંટણી પ્રચારમાં ગયા ત્યારે આ જ ઉમેદવારે માલધારી સમાજ વિશે એલફેલ બોલીને માલધારી સમાજનું અપમાન કર્યું હતું. તો આ માંગણી સામાન્ય રીતે કોઈ એક સમાજ નહીં, તમામ લોકોને લાગ્યું કે આ દેશની બહેનો દીકરીઓનું અપમાન છે, ઉમેદવાર બદલો. એ વાત સાંભળવાની બદલે સમાજના કોઈ વ્યક્તિ આંદોલન માટે જતા હોય તો એનો પાઘડી પાડી દેવી, હાથ મારીને પાઘડી પાડી દીધી. આપે જોયું છે, કોઈ ઝપાઝપીમાં પાઘડી નહોતી પડી. એ શેખાવતજીની પાઘડી પાડીને સરકારે એવો અહંકાર બતાવ્યો કે તમારી આબરૂ પાડીએ છીએ તો પણ તમે અમે જીતી જ જવાના છીએ. આવો અહંકાર આવ્યો ત્યારે તમામ સમાજના લોકો આજે એકત્રિત થઈ રહ્યા છે, ભાજપને જાકારો આપે છે, સૂત્રો બોલાવે છે, જય ભવાની ભાજપ જવાની. આ યુવાનો સૂત્રો શું કામ બોલાવવા માટે મજબૂર થયા છે? આ અહંકાર છે. સોનાની નગરી હતી એનો એ અહંકાર નહોતો ટેક્યો, એટલા માટે આ બધો જે આક્રોશ છે એ એમના પાપે, એમના અહંકારના કારણે ઊભો થયો છે. હું જરૂર નતમસ્તકે હું ક્ષત્રિય છું, સાથોસાથ કોંગ્રેસનો એક સૈનિક પણ છું, એ માટે સૌનો આભાર પણ માનું છું. આખી મેટર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી જવાની છે. હું પ્રદેશ કોંગ્રેસ સમિતિનો પ્રમુખ છું, એટલે હું અત્યારે કોઈ એ બાબતમાં નિવેદનો કરું તો જે સબજુડાઇસ એટલે કે કોર્ટ સમક્ષ જવાની છે મેટર, એમાં મારા નિવેદનથી જે મુદ્દા માટે કોર્ટ મેટર થવાની છે એમાં નુકસાન થઈ શકે, એટલા માટે હું અત્યારે આ બાબતે કોઈ ટિપ્પણી નહીં કરું. અરે જ્યારે તમે પક્ષમાંથી કોઈને સસ્પેન્ડ કરો, જ્યારે પક્ષમાંથી હાંકી કાઢો તમે, ત્યારે એ વ્યક્તિ બોલે એ સ્વાભાવિક.
શ્રી ચાપલદાઈ રાજપૂત સમાજ ખાતે અમારા સમાજના આમંત્રણને માન આપીને Gujarat પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શ્રી શક્તિસિંહજી ગોહિલ આજે સમાજ ભવનની શુભેચ્છા મુલાકાત માટે અને ક્ષત્રિયોને મળવા માટે વધાર્યા હતા. ત્યારે શક્તિસિંહ બાપુએ સમાજની એકતા માટે અને સમાજની જે આજની જરૂરિયાત છે તેના માટે ખૂબ જ સરસ વાતો કરી. સમાજના દરેકે દરેક યુવાનો, બહેનોને પ્રેરણારત એમણે વાત તરફથી વાતો કરવા માંડી અને સમાજમાં જે સમાજની નાની અમથી વાતો હતી તે એ પુરુષોત્તમ રૂપાલાની વાતો નહીં, એમના જે વક્તવ્ય હતું, એમના જે અભદ્ર શબ્દો હતો તેની ટિપ્પણીને ભારતીય જનતા પાર્ટીએ ન સ્વીકારીને એમના અભિમાનના રૂપમાં જે સમાજની એકતા માટે કારણરૂપ બન્યું છે તેના માટે હવે સમાજ એક થઈને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં પ્રચાર કરીને ભારતીય જનતા પાર્ટીને અગેન્સ્ટમાં જે લાગ્યું છે તેના થકી ખૂબ જ સંગઠન થયું છે અને આ સંગઠન આવનારા દિવસોમાં વધારે વધારે મજબૂત બનીને જે પ્રતિકાર કરવાનો હશે અને સમાજની એકતા, નારી દીકરીઓના સ્વાભિમાન માટેનું જે કાર્ય છે તે કાર્ય સંપૂર્ણપણે પૂર્ણ કરશે તેવો મારો વિશ્વાસ છે. ફરી એકવાર આવતીકાલે બારડોલી ખાતે રાજ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન પણ થવા જઈ રહ્યું છે. આવતીકાલે સાંજે પાંચ કલાકે સમાજના તમામ ક્ષત્રિય ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત હતા, તેનું પણ આજના Media દ્વારા આપ સૌને આહવાન કરું છું અને આમંત્રણ આપું છું. સો Media કર્મીઓ પણ અમારા સાથે સહભાગી થશે અને અમારી આ નારી દીકરીઓની સ્વાભિમાનની લડાઈમાં, અસ્મિતાની લડાઈમાં અમારા સહભાગી બનશે એ જ અપેક્ષા રાખું છું. આગળની રણનીતિ અમારી એ જ રહેવાની છે કે સમાજ એક બને ને એક બને અને સમાજ એકતાથી ધારેલું પરિણામ લાવી શકશે તે માટે અમે સૌ સમાજ એક થઈને નાના મોટા જે મનદુખો તે ભૂલીને અમે સૌ આગળ વધીને એકતાથી જે બી કાર્ય હશે તે કાર્ય માટે સમાજને જે અન્યાય થતો છે તેમાં અવાજ ઉઠાવીશું.
નમસ્કાર, હું નિલેશ કુંભાણી મોવડી મંડળના કોન્ટેક્ટમાં જ હતો.
બાબુભાઈ માંગુકિયા સાથે મારા વાત થઈ હતી. આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળીશ. મારા પરિવાર, સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે, આપણે કાંઈ ડરવાની જરૂર નથી. બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના થયો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા, કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે વીસ તારીખ પહેલાં તમે બૂથ ઉપર કોણ બેસવાના છે એમના નામ, નંબર, વિગત મોકલો, ત્યારે અમે અહીંના જે ચૂંટા ચૂંટણી લડેલા હતા, જે હોદ્દેદારો હતા, એમને અમે કહેતા હતા કે આપણા બૂથની વિગતો દેવાની છે. ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા નહોતા. કાર્યકર્તાઓ જે કામ કરતા હોય, કાર્યકર્તાઓ જે બૂથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં. અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પહેલાં ભાજપ સાથે બેસી ગયા હતા અને એક પણ અમારી સભાઓમાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા. અત્યારે ખાલી વિરોધ કરવા બેસી ગયા છે. અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો. પ્રસાર પણ હું એકલો કરતો હતો. બે હજાર સત્તરમાં મારી ટિકિટ આવી, કપાઈ ગઈ. ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરોધ નિવેદન આપો, તોય પણ મેં કોંગ્રેસને કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું. ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફરો આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો, કાર્યાલય બંધ કરી ગયો, ડોર ટુ ડોર જવાનું બંધ કરો, સભાઓ ઓછી લ્યો. ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ એ ઓફર સ્વીકારી લીધી હતી અને સત્યાવીસો સત્યાવીસો મત મળતા હોય ત્યારે એણે ઓફિસો બંધ કરી દીધી હતી, પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ, સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો. પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાછા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું. તે પહેલાં એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવાનું. ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ગીણા ગાંઠા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા, સિવાય કે એક બે આગેવાનો. અત્યારે જે વિરોધ કરે છે એમને તમે પૂછજો કે આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સાથે રહી મહેનત કરતા હતા, કોંગ્રેસના આગેવાનો, નેતાઓ કોના દબાવ આવવાથી કોણે ફોડ્યા હતા અને મારી સભાઓમાં કે સ્ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર, એમાં નહોતા આવતા, મિની બજારની સભામાં નહોતા આવતા, મોટા વરાછા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા, કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા, માનગઢ ચોક ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા. અત્યારે જે વિરોધ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓને અમે સ્ટેજ ઉપર બોલાવી અને પ્રસાર કરતા હતા, સભાઓ લેતા હતા, ત્યારે કોંગ્રેસના આગેવાનો વિરોધ કરતા કે આમ આદમી પાર્ટીને તમે કેમ સાથે રાખો છો? ત્યારે હું કહેતો આપણે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવા પડે, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને સાથે રાખવા પડે, એમને મત મળ્યા છે એ આપણો પ્રસાર કરે છે તો આપણે એમને સાથે રાખવા પડે. તો ક્યારે કોંગ્રેસના અહીંના ગણી ગાંઠે નેતાઓ એમનો વિરોધ કરતા હતા કે એમને સાથે રાખવામાં એ તમને હું જીતાડી દેવાના છે? મેં પ્રતાપભાઈ દુધાતને અનેકવાર કીધું તમે સભામાં મારી સાથે આવો, તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે, તું અમરેલીની તારીખ પછીની તારીખ લેજે. ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી, ત્યારે મારો ફોન નહોતા ઉચકાવતા. મેં મોવડી મંડળને જાણ કરી, પ્રતાપભાઈ દુધાતને કહ્યો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે, ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત. હું ચૂંટણી જીત્યો કે હાર્યો, વરાછા રોડમાં કોંગ્રેસની કાર્યાલય સતત ખુલ્લી રાખી, કોંગ્રેસને જીવતી રાખવામાં વરાછા વિસ્તારમાં મારી કાર્યાલય સતત ખુલ્લી હતી અને ખુલ્લી રાખી હતી. હું એક પણ નિવેદન એવું નહીં આપું જેથી કરી મારી કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાન થાય. આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસનો સૈનિક છું અને રહેવાનો છું. મને મોવડી મંડળ ઉપર વિશ્વાસ છે.